નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજનો એક એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. તો આવો જઈએ આજનો સરસ મજાનો એક પારિવારિક વીડિયો, આજના સમયની જે કહાની છે એનો વીડિયો. સાસુ અને જમાઈ સાથેનો સંવાદ ખૂબ સરસ અને સમજવા જેવો આ લેખ છે. આપણે અંત સુધી જોડાઈ રહીશું. લગ્નની વિધિ પૂરી થઈ ગઈ. થોડા સમય પહેલા વરઘોડિયા હતા, એ હવે નવવિવાહિત પતિ પત્ની બની ચૂક્યા છે. કન્યા વિદાયનો સમય થવાનો હતો. વરવધુ કુળદેવતાઓને અને ગોત્રજને પગે લાગી ચૂક્યા હતા. વિદાયની આખરી રીત રસમમાં ભાગરૂપે બારણે કંકુના થાપા દેવાઈ ચૂક્યા હતા. અત્યાર સુધી હરખે ઉભરાતું વાતાવરણ એકાએક ગંભીર બની ગયું. દીકરીની વિદાયની ઘડી લગભગ આવી જ હોય છે. દીકરીની વિદાયનો પ્રસંગ આમેય આકરો જ હોય છે. વિદાય થતી દીકરીની માં છે એ જમાઈને કંઈ પૂછી રહી છે. આ પ્રશ્ન નહીં, એક જાતની ખાતરી કરી લેવાનો પ્રયાસ થતો હતો. સાસુમાં જમાઈને પૂછી રહ્યા છે કે તમે મારી દીકરીને બરાબર જાળવશો ને? અને એને હથેળીમાં છાંયડો કરી અને ફૂલની જેમ ઉછેરી છે, પાણી માગ્યું તો દૂધ આપ્યું છે, એને એકે એક ખુશીનો ખ્યાલ રાખ્યો છે. અમારી દીકરી હવે તમને સોંપીએ છીએ અને ખુશ તો રાખશો ને? એના સુખ અને ખુશીની તમે મને ખાતરી આપશો જમાઈરાજ? એક ક્ષણનાય પણ વિલંબ કર્યા વગર જમાઈરાજને કે પેલા મીંઢોળ બાંધા વરરાજાએ જવાબ આપ્યો કે જી બિલકુલ, કેમ નહીં. આજુબાજુમાં આ સાંભળતા સૌ કોઈ હેબતાઈ ગયા. વરરાજાએ સાવ આવો જવાબ તો અપાતો હશે? સાસુમાં પ્રશ્નાર્થ નજરે જમાઈ સામે જોઈ રહ્યા હતા. જવાબ આપવાનો વારો હવે જમાઈનો હતો. ધીર ગંભીર અવાજે જમાઈ પોતાની સાસુને કહી રહ્યો હતો કે તમારી દીકરી જે મારી પત્ની છે તેના પ્રયત્નો અને દરેક જવાબદારી હું અત્યંત કાળજીપૂર્વક અને ગંભીરતાપૂર્વક નિભાવીશ. મારી ફરજમાં જરાય ઊણો નહીં ઉતરું, પણ હું તમારી દીકરીને સુખી ન કરી શકું. સુખ તો એણે જાતે જ શોધવું પડશે, સુખી તો એણે પોતાએ જ થવું પડશે. એમાં કોઈ મદદરૂપ નહીં થઈ શકે. એણે પોતે સુખી રહેવાનો વિલક વિકલ્પ અને રસ્તો એ જાતે જ પસંદ કરવો પડશે, કારણ કે તમારી લાગણીઓના માલિક તમે પોતે જ છો. તે જ રીતે તેની લાગણીઓની માલિક એ તમારી દીકરી પોતે જ છે. સુખ, ધિક્કાર, પ્રેમ કે ગુસ્સો તમારી પાસે જે છે તે જ તમારે વહેંચવાનું છે. તમારી પાસે જે છે તે જ તમે વહેંચી શકો છો. જેવું તમે આપશો એવું જ મેળવશો. તમે તમારી દીકરીને સરસ રીતે ઉછેરી છે એટલે સરસ મજાના સંસ્કાર પણ આપ્યા છે એવું માનું છું. સાસુમાં, મારા કરતાં પણ તમે ઉછેર પર વધારે વિશ્વાસ રાખો. છેવટે તો જે મૂડી તમે આપી છે તેમાંથી જ તમારી દીકરીએ વ્યવહાર કરવાનો છે. કોઈએ પણ પરિસ્થિતિને અનુકૂળ થવું અને એમાંથી સુખ શોધવું એ વ્યક્તિના ઘડતરનો પાયો છે. અને જો પાયો બરાબર નખાયો હશે તો ઇમારત તો મજબૂત બનવાની જ છે. હું એમાં ખભે ખભો મિલાવી અને તમારી દીકરી સાથે ઊભો રહીશ. મારી ફરજમાં ક્યાંય ઊણો નહીં ઉતરું. એ સુખ થાય એના માટેનો બધો જ પ્રયત્ન છે ગંભીરતાપૂર્વકથી મારો હશે, પણ સુખી તો એણે પોતે જાતે જ થવાનું છે.
જમાઈનો જવાબ પૂરો થયો, મોટરનું પૈડું છે એ સિંચાઈ ગયું, ગાડી ચાલવા મળી, એ દેખાતી બંધ થઈ ત્યાં સુધી પેલી માં એને જોતી રહી અને બીજા પણ અન્ય લોકો વિદાય સમયે એને જોતા રહ્યા. જેટલો એને જમાઈના શબ્દોમાં વિશ્વાસ હતો તેટલો જ પોતે પોતાની દીકરીને આપેલા સંસ્કારોમાં પણ વિશ્વાસ હતો. એનું અંતર્મન કહી રહ્યું હતું કે દીકરી સુખી થશે અને અંતે થશે જ તે. બરાબર એ સાથેની જ એ બંનેની આંખમાંથી એકાએક આંસુ આવી ગયા. પણ આંસુ ચિંતા કે દુઃખનું નહોતું, હરખનું હતું. પોતાની દીકરીને સાચું ઘડતર આપ્યું હતું, એના વિશ્વાસમાં જે નિપજેલું હરખનું આંસુ હતું, દીકરીના સુખી ભવિષ્યના વિશ્વાસનું. આજની દીકરીઓ એટલા માટે દુઃખી છે કે એની ઈચ્છા પ્રમાણે જો બધા કરે તો જ એની જાતને સુખી માને છે, બાકી દુઃખી દુઃખી અને દુઃખી જ માને છે. અને આવું ક્યાંય શક્ય નથી. એની મમ્મી એના પપ્પા પણ આવું સુખ નથી આપી શક્યા, એનો ભાઈ પણ ભાભી પણ આવું સુખ નથી આપી શક્યા. સંસારમાં અપેક્ષા રાખ્યા વગર પણ લોચો થઈ ગયો યાર. અને આવું ક્યાંય શક્ય નથી. એની મમ્મીને એના પપ્પા પણ આવું સુખ નથી આપી શક્યા, એનો ભાઈ પણ એના ભાભીને આવું સુખ આપી નથી શક્યો. અને સાસરામાં અપેક્ષા રાખે અને એટલે જ દુઃખી થાય છે. બાકી સુખી થવા માટે ઘણું બધું ગુમાવવું પડે છે, પછી સુખ પ્રાપ્ત થતું હોય તો આજની પેઢીને ગુમાવવું એ કંઈ ગમતું નથી અથવા તો જોઈતું નથી અને એટલા માટે જ શક્ય નથી. એટલે તો કીધું છે કે સર્વે ભવંતુ સુખીન સર્વે સંતુ નિરામયા. દોસ્તો, આ વિડીયોનો અર્થ, આ વિડીયોનું મહત્વ એ છે કે આજના સમયની અંદર, સાંપ્રત સમયની અંદર વ્યક્તિને તમામ પ્રકારની વૈભવી જે સુવિધાઓ જોઈએ છે એ મોટાભાગના લોકોને થઈ રહી છે. પણ મોટાભાગના લોકો છે એ પોતાના સ્વભાવ અથવા તો પોતાના અંદરના રહેલા ગુણો એના લીધે વધારે પડતા દુઃખી થતા હોય છે. તો આપને કેવો લાગ્યો આ વિડીયો એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.